ગારા ડામાય વરસ આવી. ભૂખ લાગે હવે તો પેટમાં બરે. હા, છોકરાએ કંટાળો લેવડાવી દીધો. અમે ચા પણ વચ્ચે વચ્ચે આવો, વચ્ચે વચ્ચે ચા આવે હે? એ કરે આમ સાઈડમાં રહે ને. ખોટું એવું ખોટું નાના ને તું તૂટી તૂટી જાય. આ તો કંટાળી ગયો. જેસલા આવે ને એટલે તો થબેડવો પેલો તો. રેન તું આ બાદન ખાલી 2 વાગે તો હજુ ભાત લઈને આવતો નહીં. એ ચાંચા પડ્યો રે. લે હા, જેસલા ને હવારાનો મેકલ્યો હોય તે ભાત લઈને આવશે કે નહીં આવે? પૂછું પૂછો માર નાખવાનો હોય. આ તમે બે શું કરી રહ્યા આમ ટામા વાળો ને આ અંદર પણ આમ સાનું માનું ખબર જ પડતી નહીં શીખરા. જેસલું હારું મેકીને જતું રહ્યું બે ને અને મારા કંટાળો હવારાનો. ભૂખ લાગી હે? પેટમાં બળતું લાગે નહીં? દોલા જારા બારા કંઈક પડ્યું હશે ખાવું હોય તો. હવે તો સારું ના કાંઈ તૂટી તૂટીને જાય. ધોરિયો ને બોરિયો હાવ વેકી ગયું. ધોરિયો તો રેડી આવે. હારું શું આ થાય તું નેક ખાઈ જાય શું પાણી બધું જમા લેતું લાગે.
A few moments later.
લે શું કરે હજુ આમ હિન તો કાઢ્યા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને હે? મોટું જે સંગ વાળું આને દબાઈ દેવું તને રે. તું સારા જ કરતું હોય ડુબાડીને જ માર નાખો હાથ તો ડુબાડીને જ માર નાખું તું રે ને કરીશ ને હવે કહું કે જાવ પણ આમ
ઉપર ઉપર.
અખરા આખો દાડો નકા ધોળ ધોળ ધોળ.
માલિયાનું બૈરું તો મારું તો રાંધે હાલતું નહીં. આ તો મારા ત્યાં લાયો તો માલિયાના બૈરાનો જ કંટાળો. તો રાંધે બાંધું હાલું નહીં. ભાગ લેવા આવી જાય હમણે. મોટા ઉપર આવશે પછી ભાગ લેવા. બધું મારા ત્યાં કરવાનું.
તો આ માલિયાનો કંટાળો હોય, માલિયાના બૈરાનો કંટાળો. ભાતે મારે લેવા જવાનું, મસાલા ગામમાં લેવા જવાના, દૂધ લેવા જવાનું. હમણાં અહીંયા આવે એટલે મને ખબર જ છે, મશીન મેલવાનો. જા ભાઈ, આ ડીઝલ જોતા ને પૂરતા આવજે. મારે બધું કરવાનું. હમણાં પાક લેવાનું થાય એટલે એનું બૈરું આવી જાય પાછું. હું બૈરું બોલેલું હોય, નકરી બોલ બોલ કરતી હોય જાણે જુએ. માલિયા તો અહીં આવવાનું.
આયો તું?
હા, આવ્યો ને બિયાલ.
કેટલા વાગ્યા? પેલા ટાઈમ જો.
તારા બૈરાના સમજાવતું હોય તો.
બૈરાને સમજાવતો તો ટાઈમ જોતું નહીં ને હવે.
પણ તારા બૈરા રાંધી જ નહીં હાલ્યું. આ તો મારા તાહી લાયો.
કૂદી નાતું રે અંકા.
બૈરાને કઈ કેવું નહીં, આ ભયો ન કેવું. બૈરા તો આમ અંદર કરી જાય બૈરા લગતે.
અને આને આમને ચા મેકીને જતો તું ટાબરી આમને?
અલ્યા, એ તો બચારા તને ચાલ લઈ જાય બાયા કે તો શું આવડે.
એટલે આ નેકું તોડી નાખે હે.
હા, હમણાં ભટકાળો તો શું કરવાનું? પાળે બધું.
ભાત લઈને આયા કાકા, ભાત લઈને આયા.
લે, ખવડાય તાર કાકા જો.
હવે જાન આમ સાની માની બે.
હા, કાકા વાળીનું.
આ બૈરાને સમજાઈ દીજી હવે.
ખાઈ લે, જા ખાઈ લે. બાપાને ખાઈ લે.
બૈરાને સમજાઈ દેજે તારા હવે, બરોબર રાંધી હાલે. આ મારા તાહીન લાયો.
તું પાંચ કેટલા વાગે લઈને આવ્યો એમ કે ને તું પેલા
મારા બૈરાને મનાઈને ના ભાત આમ બનાવડાવ્યું નેટ નેટ.
તાર ઘરે લાવ્યો હે?
તો તાણે તારા બૈરું તો બનાવી નતું હાલતું કે મું નહીં ખવડાવું કે.
એ તો હે જેવી ડોશી તો.
મેં કીધું ના, મારા ભાઈને ખવડાવવું પડે, મેં એવું કીધું.
એવું હે?
જો પછી આ જો આમાં ગોટા બોટા બધું આમ જો, આના પેકિંગ જો તારા ભાઈનું ખાલી.
એવું હે? બધા હવારાનું ડીઝલ આજકાલ નકરું મશીન બુકુક બુકુક બોલે હે.
તો એ તો લેવાનું જ છે બધું હવે.
વળી લાયક શું?
લે, આ તો પડે કા છોકરા ઓલે લાવે. લો છોકરો ખો.
લે મારા બેટા, તમને મોજ આવી ગઈ.
લે.
લે તો જાવ કે હવે પાણી બાણી વારું ખાઈલું થોડું. ભૂખ લાગી આ તો હવારાની.
સારું, એક ગોટું બોટું રાખજે પછી સારું.
ખાઈને આવતું ને ઘરે આવ્યું તોય.
ઈ તો ના ખાવા ભાવે, તને ઘરે ભાવતું હશે.
હા, આજે તો વાત થાય, હું ખાઈલું એ ક્યારામાં જ પડે મારે. એટલે નકરું ટિફિન જ લઈને આવ્યો તું?
આ પડેકું લાયો છોકરા ઓલે.
અને મારી પાંચ લાવ્યો?
લે આ લે, પાંચ તો બુડો ભૂલી ગયો.
લે તું તો આ ભૂલકનું જ છે પડા.
લે, તો મંગા લે, હું હળો લે જો.
હવે 5 વાગે ચાલે મારે
એ તો હું હમણાં જઉં એટલે લેતો વળો.
મશીન તારું ડાકા લે પડ્યા.
એ તો હું જઉં આ ચેરો બે વાળીને.
હવે ખાઈ લો પછી જાતું હો.
સારું, હો હો.
તારે ખાવું નહીં ને?
આ ખાવાનું હે થોડુંક રાખજે થોડુંક.
શું ખાવું હોય તારે? ના મળે હવે આમાં કઈ. એક તો આવે ઠેઠ 2-2:30 વાગે. એટલે આવશું લાય તું.
એ તો ગોટા હે.
એટલે એ મારા બેટાનો તો ભૂખ લાગી હે? લેખા ખાવા.
લાવો તા.
એટલે તું ડામા વાને ખાવાનું કરે હતી.
લે ભરાવા દે હજુ.
રાખી દે દે. હા, પૂછો છે એમ આગું રે.
લે ખોલ. કામ કરે હલે આજે?
એક તો માન માન પરાણા ટિફિન લાવતું હોય.
એટલે સમજાઈને તાર કાકાને.
તો તારું ખોડેલું ભલે નેકું તો નાખે હે.
કે લે નેકું તું નાખે.
ખબર જ પડતી નહીં. આ ભજીયા કેમ આ ઉતરી ગયેલા શું?
શું એટલે આ બ્રાન્ડેડ બનાયા હબી હાલ.
એટલે ગોતડા મળી રહ્યું.
એટલે બધું થાય તાણે. એક તો ખાવ મફત ને પાછો પાવર કરે.
એટલે લાને પડેકા આમ લાય, ભૂખ લાગી મને એક તો. તું ડામા વાર ને પડે.
એટલે પણ હજુ તાર ભરાવા દે.
આમ જાને અહીં જીસંગ જેવું આવું તણી ગયેલું. તમારે ખાવાનું હે? લે રોટલી બોટલી સારી બનાવે હો ડોસી જેસંગાની. આવશે નું શાક હે? ગરુડીનું એક શું ગરુડીના પોડા લાયક શું જેસંગ?
એટલે આ બટાકાનું હે.
એટલે પડા ગરુડીના પોડા જેવું લાગે પડા.
એટલે તને આ પડા તો ખાવ ખાવ વળી પહો.
નકરી આંસુ નાખી લાગે કારી કારી ભમર જો.
રહી હે.
રહી હે?
ઓવે.
એટલે મારે તો જેસંગ એના જેવું જ છે હો. લે બેટી, તાર ભજીયા ખાવાના હે? લે ખા, ખાવા મને ડબ્બો લે રાખ. ભૂખ લાગે છે ને? આ તો સોતા કાઢ નાખીએ નહીં. હારા મારે તાર બાપાએ તોડાયો તને. ખા.
હા પણ હું આવું છું.
એ તું ડામા હરખું વાજે હો, અને ખાવા દેજે હખે.
એટલે હારું.
મેઠું નાખ્યું જ નહીં,
થઈ ગયો કે નહીં હવે?
મેઠું નાખ્યું નહીં લાગતું નહીં મારું હે ને.
જીતી હે.
રેતી હે મેઠું હોય પડે. તાર નહીં ખાવું રે? ખાવું હે? લે ખવડાવ.
જતો જા.
લે ગરુના પોડા ખા. લે લે ખાવો તો શું કરવા આવે છે? તો છોડ પડાવવા આવે હે.
ધરી રહ્યો.
તારી જા ધોરી એમ પાણી પી લે. તોડતો નહીં પાહો. આ પી લે નેકમાં હી જાય. તાર પાણી પીવાનું ખાવાનું હે? પછી આઠા મીકીને જાય.
નકરા ભલા જરૂરી પૂડા આવે આમાં તો. જેસંગ શું લે પડા નકરી આંસુ બાસુ આવે ગરુડની.
હે એટલે આંસુ નહીં હોય, ઈ બટાકાનું હે.
આમ જો પણ તું જો
ઈ તો રઈનો દાણો હે, નહીં દી ખબર પડતી શું ઓવે તો જેટલી વાર ખાઈ રે તારે.
રહી હે એવું હે. હારા હવારાનો પૂછો હું
હા, હવારાનો ભૂસો હું વારો.
ખાવા દેતો નહીં હકે. આમ ને આમ તું જ્યાંકને માર નાખીશ.
હા, શેતર નકો ખાવા ઓલે જાવ તો લાગે. ડોશી ઘરે ખવડાવતી નહીં સારું સારું, એટલે
ખાવું તો પડે ને તા,
ડોશી કહેતો હોય તો
ભૂખ લાગી હા તો જબ્બર.
હજુ શેતર સુધી ડોકાણી નહીં, હમણાં ભાગ લેવાનું થાય એટલે ચી આવશે.
હાલે તો ખાવું હે?
હે, મારે કઈ ખાવું નહીં, તો કઈ ના આવ્યો.
ખાવું તારે તો મેંદુ આટલું રાતે ખાઈશ હવે.
હવે મેલ દે, રાતે કોઈ હાલશે નહીં ડોશી પૂછી.
હમ તો મને મેકી દેજે મારી સગવડમાં.
ઓવે, કોઈ ખવડાવશે નહીં રાતે,
એટલે ભજીયું ખાવું તો
હજુ નહીં ખાવું.
એવું હું
ઓવે
પાણી.
જો હજી.
એમ તો સીધો પાવ બધી કામ કરે. સારું ભલાયો હે ને લાવજે તું એ તાર બાપાજી હું મોડો મોડો.
હા, તમ તારે લાગે થોડુંક રેટ દેવાનું, બીજું કઈ મોનો કોટો મોનો કોટો હો.
આ તો મારો ઈચ્છા થઈ ગઈ પડા.
અહીં મારે તારી ડોશીને નકર
હોવે તાર મેકી બેકીને જવાનું નહીં ને, હું તો થબડી છું.
તારી ડોશીને વળી એવું કઈ દે.
તો હવે તું એમ કર, પેલો મચંગ ખાવાના ડાકા લે હે ને તો ડીઝલ નાખે, મારે એકલા ચાકણ પોકતી વાળું પડે
હે હા, એવું કરશું. હા, રોણા તો એવું કરે.
હો.
હા, બસ
જે ઓલે પડ્યું જો કેન તાર છોકરાને કહેજે પાલા ઢોર નાખે નહીં બે જણા રમતા રમતા.
પેલું પડ્યું ક્યાં ના ઢોલે. હારું તો હું જોઉં હવે અહીંયા.
હાર તો જા હો.
ને આ માલિયાનો તો કંટાળો, ભાગ લેવાનો બી ને ભાગમાં એવું કહે તો સારું કે 500 રૂપિયા તમે તાર 5 વીઘા તું લઈ લેજે હરખું. ને આ માલિયાનો કંટાળો, ડીઝલ બીઝલ ભરાવા કઈ જવાનું નહીં. એ કંકોતરું બંકોતરું આવે તો જવાનું નહીં. જાજે પયા જાજે પયા, આ પયાને કઈ આલું નહીં. હમણાં ઘઉં થાય એટલે આવી જાય કોથળી લઈને બે માણસ. ની ડૂસ છે એવી પાછી મેઠું મેઠું બોલે, જેસંગ ભાઈ આમને, જેસંગ ભાઈ આમને. મારે તો કંટાળો. હારું કે મારી ડોશી હારી છે એટલે બીજું તો રોજે રોજ બાજે. માલિયાના કહી દે હાલતા પયા નોકરું રાખજે તું તારું. મારે કાં પકડવાનું, બધા ગામમાં જવાનું, ડીઝલ લેવા જવાનું પંપે, ડીઝલ નાખવા મારે આવવાનું, ઘઉંમાં પાણી વારવાનું, બધું હમું કરાવવાનું, ટોટા ને બોટા બધું પથરાવાનું. મારે તો મેળ આવે ને તો પડી જાવ કેનલમાં. જા જફા બધું હું કંટાળો આવે, ચિંતા થઈ પાર આવે હટ. ચાલો, મશીને કેટલું છેટું મિલે. હા, ટાંકો આમ રાખો. જોવા દે ને, ડીઝલ હેક નહીં આને તો માલ્યનો કંટાળો. એટલે આને શું કેવું મારે, નકરો કષ્ટ રાખે તો ડીઝલ એ રાખતો ને વાહો. લે લે, ડીઝલ તો હપુચું હે જ નહીં. હારું કર્યું હું આવી ગયો. 5 લીટર નાખી દીધું, હવે ચિંતા નહીં. ગમે એમ પીવડાવે મારજો. 8 લગી. પાણી સારું આવે હો. પરંતુ હવે પડું પડવા જ દે ને, જા દે. કરતું ચલાવાળા ચલાવાળા બે લે, પાણી આવતું. હા, રામપુર ફરીને પીવા દે ને. ત્યાં પાણી જ આવતું નહીં. લે જો, લે લે, બચાવો, લે બચાવો.
આખો ગેર્યું, જલ્દી બચાવો બચાવો, મને તરતા આવડતું નહીં.
લે બાબા બચાવો,
નહીં આવડતું મને, જલ્દી.
નહીં આવડતું?
લે બચાવો,
ઉવે.
અલા બચાવ રે રે,
લે બચાવો
લા બચાવો, પડો પડો અંદર
હું પડું રે.
બાબા,
જલ્દી.
રે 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 રે, કાકા રે રે,
ઓ બાબા બચાવો
લાવો લાવો.
હું જલ્દી જઉં રે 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 રે, જઉં રે.
બાબા, ઓ બાબા બચાવો,
લા તણી જાય, જલ્દી જાઓ.
બચાવ રે.
લે બાબા બચાવો,
અલા આવતો રે, આવતો રે. અલા ડૂબાડે.
આ બાબા,
લા ડૂબી જાય, જલ્દી કાઢો.
લે બાબા,
અલા તારો વજન તો જો ગોડા. લા તું પેલા ડૂબાડે.
લા મને ડુબાડે તું.
બાબા, બાબા,
લા તું મને પણ મને તો તું. લા
લા જલ્દી બહાર કાઢો.
હા બાબા,
લા
લે ભાઈ બજા ભાઈ, એ ભાઈ રે, એ ભાઈ, એ બચા ભાઈ,
લા એ તું આમ કેમ કરે? રે તું રે. અમાય અમાય
બાબા, મરી ગયો.
પકડ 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 પકડ. આ ફૂટબોલ પકડ. હા,
બાબા,
પાણી પી ગયું લાગે હારું હો અંકિત, પાણી પી ગયું લાગે હારું.
ઓવે. હે, બહાર કાઢો, બહાર કાઢો, પાણી કાઢ નાખે.
અરે આ તો ઓલા માલાજીન ભાઈ નહીં,
લા ઓવે એવું જ લાગે હે, ઈ જ લાગે હે.
જેસંગ લાગે, જેસંગ ને.
ઓવે જેસંગજી જ લાગે હે.
લા પણ મને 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 તો ડુબાડે.
બાબા,
લા તો મને ડુબાડે. લા લા આને એક તો તરતા આવડતું નહીં, મારે લાવવો પડે બારે. લા લા ડુબાડે. હા તો પકડ, આ ફૂટબોલ પકડ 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 પકડ, લા પકડ લે, પકડ પકડ પકડ.
બાબા,
હા, પાણી પી ગયો લાગે હારું. આવતો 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 કાંઠ આવતો.
લા જલ્દી બહાર નીકળો જલ્દી.
પકડ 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 પકડ, નીકળી જા. માલાજી આગળ જવું પડશે.
લાવો હાથ, લાવો હાથ, લાવો જલ્દી.
હાથ પકડ હાથ પકડ હાથ પકડ પકડ લે હાથ.
હાથ લાવો, હાથ લાવો.
મને તો પકડો,
ના ડૂબી જતા.
મને તો તરતા આવડે પણ આ લીલ બહુ વરી ગઈ હે ફૂટબોલે.
હવે પકડ રાખી અમે.
આહા.
એ બચાવો.
લા ડુબાડો. લા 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 પકડજે પકડજે, નીકળી ગયો ને.
લા બહાર નીકળો જલ્દી. ઓવે
રે રે રે, પાણી પી ગયો લાગે, પાણી કાઢવું પડશે.
ઓવે પાણી પી ગયો લાગે હે.
ઓવે પાણી બહુ પી ગયો લાગે, મોઢું અત્યારે
જો જો હજુ નીકળી ગયું પાણી કે હે?
નીકળી ગયું ને. હા હા, અલા ઓળખે ને જેસંગ, ઓળખે ને. લા પાન ભૂલી ગયો લાગે રે, એક બે મારું રે.
ઓવે જો જો હજુ.
હે હજુ પાણી લાગે. ઓળખે હે
ભલે ભાઈ, બસ
શાંતિ ને. અલા આ તો સારું કર્યું અમે ભારી ગયા ને, તારા આજ રામ રમી જો.
મારા ભાઈઓ રાજી થાય.
આ તો સારું આપણે બે ભારી ગયા ને, કારણે આજ રામ રમી જો.
ઓવે ના અરે ઉપડી ગયો આજ તો.
હેડ ઉભો થા ઉભો થા, તારા ભાઈ આગળ લઈ જાવ. હેડ આ બાજુ ના, તારું લઈ લે, લુંગી લુંગી લઈ લે લઈ લે. પડા તો મશીન નું કામ ના કરવા દીધું. મેં બે ભાઈ મશીન હમું કરવા આવ્યા હતા ને, મશીન ના હમું કરવા દીધું.
લે ત્યાં આ ડીઝલ લઈ લે આપણું. એના ભાઈ આગળ લઈ જાવી ને આના દવાખાના ભેરો કરવો પડશે. પાણી બહુ પી ગયો હે. ઓવે મારી બરી જો તો હમણાં ઉપાધિ થોત.
એટલે આ જેસંગને ચાનો ડીઝલ લેવા મોકલ્યો. એટલે હારું પાણી જતું રહ્યું લાગે મારા બેટાનું. જો ખાલી લાઈન પડી. હા, અમને મેકાઈ જ નહીં આવવાના હોય. શીખરા ડીઝલ નાખ્યું શું બંધ કરી દીધું શું એની?
ના માલાજી,
અલા ઉપડી ગયો તમને તમે તમા ભાઈ ઉવે
અલા હમણાં કાલ મોહનથાળ ખાયું થઈ ગયો. કાલ મોહનથાળ ખાયું થઈ ગયો.
એટલે એ
બે ભાન થઈ ગયા હે.
હુરો હુરો આ હુરો.
શું હુર આવે ઓલા આ ઘડીક ઉભા રાખવી.
ચાય તમને આ ચાય મળે, મેં ડીઝલ લેવા મેકલ્યો તો.
એટલે ડીઝલ પૂરું કેનલમાં ઓલી ફૂટબોલે સીવાડ ભરાણી હતી કે નહીં,
કેનાલમાં ડૂબી ગયો તમને.
હે
કાઢવા પડે હતા.
હું તો મશીન કેમ બંધ થયું?
તો તરતા તો આવડતું નહીં તો સારું કર્યું.
હારું
આ બે બે અમે બે ભાઈ પારી જરા કે ટપકી જોત કાલ મોહનથાળ ખાયું થઈ જોત.
ઉવે અમી ના હોય તો આર્યો ઉપડી જ ગયો.
આમ તો મેં જ ટપી આ મને ભૂસા રાખી રાખી અડધો મારી નાખ્યો હે ને.
કાલ ટપકી જોત બપોરો, કાલ બપોરો થઈ જોત.
મારે પેલા જતું રહે તો સારું ભડો.
સમજો ને ભાનમાં નહીં હજુ.
ઉવે
મારે પેલા જતું રહે ને તો સારું. આ ભૂસા માર નાખે, હજુ 3 વાગે ખવડાવ્યું ભડો.
એટલે પણ એવું ના કરાય.
લો
ઓલા માધુલાલ ના દવાખાને લઈ જવો પડશે.
નહીં લઈ જાઓ ચઈ તો હુવા દો, હમણાં થઈ ગયા રેડીને હુવા દો.
હે એટલે હુવારમાં નહીં દવાખાને લઈ જાવી.
આ ના હવે તમે તમતા જાઓ, એને હું હુરાઈ દઉં તો કરું હમણાં તડકે તપાડીને કરી નાખું રેડી ભડો.
હે હા લઈ જો તો લઈ જો. વડો હવે મશીન બે ભાઈ અમુક કરતા હતા અને કરતા કરતા લઈને આયા હી.
હાલો આ લુંગી.
આ હું જાય હું જાય.